પાદરા તાલુકાના દસ જેટલા ગામોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે આપણે અત્યારે છીએ પાદરાના કોઠવાડા ગામે. કોઠવાડા ગામે હાલ પાણી તો નીકળી ચૂક્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગામની પરિસ્થિતિ શું છે તે જાણીશું. કોઠવાડા ગામમાં કેવી રીતે પૂર આવ્યું છે, શું પરિસ્થિતિ થઈ, કેટલા વિસ્તારો ડૂબી ગયા હતા, શું હાલત હતી ને અત્યારે શું પરિસ્થિતિ?
હાલત એટલે નવી નગરી, પાતલા ફર્યા, વતલા ફર્યા, બધે ચોફેરા પાણી હતું. ખેતી બધી બહુ નુકસાન થઈ ગયેલું છે.
કેટલું કેટલું પાણી હતું?
બધું આટલું ડૂબી જવાય. ભાગોરમાં આટલી પરિસ્થિતિ હતી, નાવડી ના આવીને આગબોટેથી હવે એવી પરિસ્થિતિ જ નથી કોઈથી.
ચાલુ વરસાદે પૂર જેવી પરિસ્થિતિમાં કોઈ મદદ મળી છે?
મદદ કોઈ મળી નહીં, પણ આવશે પંચાયતની તરફથી એક દિવસ જમાડેલું પંચાયત.
એક દિવસ જમાડ્યો. અત્યારે ગામની શું પરિસ્થિતિ છે? અત્યારે
અત્યારે હવે બહુ અઘરી પરિસ્થિતિ છે ને,
કેટલા પાણી અત્યારે છે ઘરોમાં કે પાણી નીકળે?
અત્યારે બધા ઓહરી ગયા છે અત્યારે.
શું કહેશો, ગામને કેટલું નુકસાન થયું છે?
સો ટકા નુકસાન છે. આખી બધી જ જમીન છે ને બધી પાણીમાં જ હતી. બધું નુકસાન તો ફૂલ જ છે. આપણે બધી નુકસાન કમ્પ્લીટ કરવા માટે આપણે ગામજનોને બધાને શાંતિથી એકઠા કરીશું ને બધાને અરજી કરીશું. કોઈ
કોઠવાડામાં કેટલું પાણી કઈ કયા વિસ્તારમાં ભરાયું હતું? લોકોને
આખા બધું ચોફેરા પાણી હતું.
સંપર્ક
કોઠવાડા આખું એકલું પાણીમાં જ હતું.
સંપર્ક તૂટી ગયા હતા ગામના
બધા સંપર્ક તૂટી ગયા હતા. નેટવર્ક બી બંધ થઈ ગયું હતું. વાત સમજો, કોઈ એ જ નહોતું કે નેટવર્ક બી ચાલુ હોય તો આપણે ફોન કરીએ કોઈને મદદ માટે.
લોકોને ઘરોમાંથી કોઈ સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા?
બધાને જ ખહેડા છે.
કઈ જગ્યાએ રાખવામાં?
નિહાળમાં આપણે સ્થાનિક કર્યા હતા બધાને જ. હા, મસ્જિદમાં કર્યા હતા, પેલા મદ્રસામાં જરીક કોઈ બી હોય આપણા સ્થાનિક એકદમ કમ્પ્લીટ કર્યા હતા.
ઘરોમાંથી સ્કૂલમાં લઈ ગયા, પછી પછી પ્રાથમિક શાળામાં.
સ્થાનિક પ્રાથમિક શાળામાં કર્યા હતા.
અત્યારે કોઈ ઘરોમાં પાણી છે ખરા?
કોઈ પાણી નહીં. બધા માંડવાવાળાને બી નુકસાન છે બિચારાઓને બહુ જ.
ખેતરમાં શું લાગે? બધા જ ખેતરોમાં?
બધો પતી ગયેલા છે, સો ટકા પતી ગયેલું છે ખેતર.
દર્શક મિત્રો, આ હતા કોઠવાડા ગામના કહી શકાય સ્થાનિક રહીશો. અને પાદરા તાલુકાના આ કોઠવાડા ગામની અંદર મહત્ત્વની બાબત છે કે પૂરની પરિસ્થિતિના કારણે ખેતી સંપૂર્ણ નાશ પામી છે. એક પણ ખેતર કોઠવાડા ગામનું બાકી નથી કે જે અત્યંત નુકસાન ન થયું. તો ચોક્કસથી કોઠવાડા ગામમાં કહી શકાય કે છેલ્લા પાંચ દિવસથી જે પૂર સર્જાયું હતું એ તો પૂરના કારણે કોઠવાડા ગામના તમામ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, કારણ કે અનેક લોકોના ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા હતા. ત્યારે આજે સંપૂર્ણપણે ગામમાંથી પાણી નિસરી જતા ચોક્કસથી લોકોએ જે છે એ મહા મુસીબતથી હાશકારો મેળવ્યો છે. ત્યારે ચોક્કસની બાબત કે અત્યારે સેવાભાવી લોકો જે છે કોઠવાડા ગામની અંદર ચા નાસ્તો તેમજ જમવાની પણ વ્યવસ્થાઓ કરી રહ્યા છે, જેમાં સરસવણી સરપંચ અલ્પેશ પટેલ દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. ત્યારે પાદરાનું આ કોઠવાડા ગામ જે છે એ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યું હતું. Camera person Prithvi Rajput.